નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું છે એમાં મિત્રો વધારો કે પછી ઘટાડો અને બજારમાં હાલ કેટલા રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી શરૂઆત કરીએ તો જીરુની બજાર ઓલ ઓવર મિત્રો અત્યારે છે એ ઘટાડા તરફ જોવા મળી રહી છે, પરંતુ ગઈકાલે જે હરાજી થઈ હતી એ મુજબ વાત કરીએ તો જે ભાવ છે એ સ્ટેબલ જોવા મળી રહ્યા હતા. મિત્રો, અત્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ જીરુના તો ચાર હજાર ચારસો રૂપિયા સમથિંગ સૌથી ઊંચો ભાવ ઊંઝામાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જીરુની આવકોની તો પાંચસો અને સાઠ ટન જીરુની આવક મિત્રો જોવા મળી છે. કુલ મિત્રો હરાજીની વાત કરીએ તો સત્યાવીસથી ત્રીસ ટકા ત્રીસ સેન્ટરોની અંદર મિત્રો હરાજી જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ જીરુમાં તો અત્યારે જે સરેરાશ ભાવ છે પાંત્રીસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધીના ખેડૂતોને મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ જીરુના વાયદાની તો જે વાયદો છે એ ઓગણીસ હજાર એકસો અને પંદર રૂપિયા કન્ટિન્યુ જોવા મળી રહ્યો છે, જેમાં કોઈપણ પ્રકારના અત્યારે મિત્રો સુધારા જોવા નથી મળી રહ્યા. આશા રાખીએ છીએ કે આગામી જે દિવસો છે દરમિયાન વાયદો સુધરે અને હજી પણ સારી એવી ગ્રોથ કરે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે લાસ્ટમાં જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ સત્તર હજાર એકસો એકસઠ, સૌથી નીચા ભાવ અગિયાર હજાર ત્રણસો ને પંચોતેર, સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો બાવીસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અસ્તુ, જય હિન્દ.